હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હવે આજ છે રવિવાર, એટલે દર વખતે જેમ દર રવિવારની જેમ આવી જાય આપણે આવી ગયા રખડવા, બરોબર? હું, કિશન, હાર્દિક, મયુર હે અને આ ભાઈ તમને નવા દેખાતા છે, એ છે મારો ફઈન છોકરો. અને આજ અમે આવી ગયા છે અમારા ગામના પાગા દાદા હે એની વાડીએ. જોઈ લો, અહીંયા ઘઉં વાવેલા હે, ડુંગળી, લસણ ને આમ ટમેટી છે. ને જો પાગા દાદા આમ હાથી હાકે. હાલો તમને અહીંયા જઈને પાગા દાદા એ રૂબરૂ કરાવું. જોઈ લો મિત્રો, આ પાગા દાદા હાકે હે સીણામાં હાથી. હા પાગા દાદા, હારું ને? હા, જોઈ લ્યો. અને આ મયુર ને મનુ કાકા ની બધા આમ બેઠા છે. અને અમારો હવે અત્યારનો પ્લાન છે ને ઘઉં ને શેકવાના છે, બરોબર ને? પોખ બનાવવો જ કહેવાય ને, પોખ બનાવવાનો છે અમારે. તો જો દાંતેડી અને બકડિયું આ રાખ્યું હે, લેતો આય તો. અને અહીંયા સ્નેપ નાખે છે. અને
આજે પાવડા હાથો ને દાંતેડી છો પૂરા.
હા, એમ કેતો ઈ બધું ભલે રહ્યું, ભૂંદલા છે કેતો.
જોઈજે. ભૂંડલા નથી, ભૂંડલા.
મિત્રો, એક ટૂંક સમયમાં અમારો મસ્ત નવો વિડીયો આવે છે, જે તમને જોવા મળી જશે. ખાવાની જ વસ્તુનો હે, તમને મજા આવશે.
કેમ વાટવાનું?
હે ડુંડી ડુંડી તોડતો જા. જો કિશન તોડે છે ડુંડી.
તમે કોઈ તોડી નહીં હોય.
<laughs>
મેં નથી તોડી ભાઈ, હું પહેલી વાર તોડું છું.
ઈ આ મયુરના મિની બ્લોગ નો ડાયલોગ હે. આ છે આવડું, આ તમે કોઈ દી જોયું નહીં હોય
હા છે દાંતેડી, તમે કોઈ દી જોઈ નહીં હોય.
દાંતેડી. હવે કિશન ડુંડી તોડે ને ત્યાં હું તમને હે ને ટમેટી દેખાડું. આ જો લસણ, આ ડુંગળી, આ આપણો હાર્દિક. લે લે, ક્યાં અટકાણું?
અરે હું વિચારતો તો એકાદી રીલ્સ બનાવી નાખું મારા વાલા.
બનાવી નાખ, બનાવી નાખ. અને આમ જોઈ લ્યો મિત્રો, રૂમે જુમે ટમેટી વાવી છે. ક્યાં ગઈ? આવી રહી, જોવો ટમેટી ખાટી મીઠી. તોડી તોડીને એન્જોય કરવાની છે ટમેટીને, બરોબર? ટમેટી તોડી લીધી હે ભાઈ રે ખાટી. આ જા, ટમેટી ખાવાની હે.
લાય લાય એકાદી મારા કલેજા
હાલે હાલે, ખા ખા મારા કલેજા. લ્યો પૈસા બરબાદ. લ્યો હજી હજી હજી.
क्या गुंडा बनेगा रे तू।
તો મિત્રો હાલો, આગળની જે તે તમને અપડેટ મળતી રહેશે, બરોબર? તે હજી એલા 65 ડુંડી તોડી.
રીલ્સ બનાવી દે ને, હું ડુંડી તોડતો મારે એકલાની રીલ્સ મૂકી આપી.
એવું કરવું હે?
કાંઈક બોલું, હું બોલું ડુંડી તોડું.
તો હાલો, હું આને કંઈક રીલ વિશેનું કંઈક ટોપિક આપું, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહી ગયો, મજા આવશે. વાઢી નાખ અને લીલી લીલી જ લઈ ગયો, પાછા પેટમાં ઊભા થાય એવું ન કરતો. તો મિત્રો હવે ડુંડિયું તોડીને કિશનની રીલ બનાવી દા. મયુરના મનુ કાકા આવી ગયા. હું કે મનુ કાકા?
હારું મારા વાલા, કેમ છે?
હારું હો મારા વાલા.
મંડો ડુંડી તોડવા મારા વાલા.
હા, તોડવા માંડી. હાલો હાલો, જોઈ લ્યો. બાકી આ મયુર સામે મિની બ્લોગ બનાવે, તમે જોઈ લેજો. The fun vlog હે એનું ચેનલનું અને ઇન્સ્ટાગ્રામનું આઈડી, બરોબર? અને હવે અમે આ ઊંડી ઊંડી હે ને ડુંડી, એને તોડી નાખી, બરોબર?
ઊંડી ઊંડી.
ઊંડી ઊંડી. હાલો જોઈ લ્યો મિત્રો, અહીંયા પાકા દાદા ખોદે હે ને નીચેથી નીકળે સકરિયા. જોયું? આટલા સકરિયા ભેગા કરી લીધા હે. અને જો સામે ઢગલો રહ્યો ને, તમને દેખાડું, આ ઢગલો રહ્યો ને એમાં પોખ બનાવવાની તૈયારી. પછી એમાં ભેગા સકરિયા નાખી દેવા હે, એટલે બાફીને ખાઈશું, બરોબર ને?
બસ એનો થઈ ગયા, લઈ લે.
શેકીને શીરો કરીને ખાવાની, બરોબર?
છોકરી એમ નાખી
અને થોડીક હે ને કિશનથી વીણવામાં ઘટી દીધી, હજી પાછી ડુંડિયું તોડે હે, બરોબર? ત્યાં સુધી અમે ટમેટી ખાઈ નાટા મારી, બરોબર? હવે પોખનું જગાવણું ચાલુ થઈ છે ત્યારે તમને મળશું. અને જો મનુ કાકા અહીંયા આપણી રીલું જોવે છે. અ મનુ કાકા, અરે મોજ તો ગયો, આકલા પડે ને તો પછી વીણો, આ એમ વીણો વીણો તમે તમારા છોકરાઓ.
મોજમાં? હા હા હા, લાવો.
આ છોકરા કેવા કામ કરે છે, કેવા ડાયા છે.
અરે
તમારા હક પણ વેલા વેલા થાહે.
હા થાય તમારા વેલા વેલા હક પણ. કિશન આગળ આપણે આટો મારી આવી. આ વિલા વીણાણી મારા વાલા.
અરે અરે વીણું છું, કારણ કે આપને પ્રેક્ટિસ નહીં ને ભાઈ, એટલે થોડુંક કેવરાવે મારા વાલા.
હા એમ કેવરાવે કેવરાવે, વીણો વીણો, ધીમું ધીમું ચાલુ રાખો. આ બધી વીણી નાખવાની હો.
જો આવું થાય
હા એમ મૂડિયા હજુ તો ઉખડી જાય.
આપણે એક રીલીમાં
જોઈ લ્યો મિત્રો, જો ડુંડિયું ઠલવાઈ ગઈ હે. મિત્રો હરગાવાનું હોય ને મન નો કે એવું થોડું બને, એટલે હરગાવામાં તો આપણે ફાયર છીએ, એટલે ગમે ઈ લાગે.
હા, લે લે લે, જગ્યા જગ્યા
હરગી જઈએ.
હશે
હાટ
રાખ રાખ રાખ, દીકરી હાલ.
હાલો જગાવ્યું હો ભાઈ.
હવે હરકી ગયો તારે.
એવું નથી કે દીવાનગી નથી, પણ આ ત્રણખલાને આગ બનવાની પરવાનગી નથી.
અરે તારી
એમ કાંઈ હોય? જોઈ લ્યો. એ ઉભા રહ્યો, જો આ કિશન હે ને ડોસી ઉડાડે, ઉડાડ તો. અરે પણ તારી ડોહી
એ સોટી ગઈ ડોહી.
ડોહી ગલે પડી તારે. હાલો ભાઈ હરગુ હો, હરગે તો જ. હા હાલો જોઈ લ્યો, પાકા દાદા આવી ગયા હે અને આ સકરિયા ધોવાઈ ગયા.
બર્તન ભરી જાય તું. એ ખરી જાય તપી.
તો એ મને એમ તો ગયું છું.
હા, રાખ કે પાણા ઉપર
ના ના,
હમણાં મને
એમાં ભઠ્ઠામાં નાખવા છે.
આપણે પછી એકવાર ઉંબાડી એનો પ્રોગ્રામ કરી, શું કેવું મિત્રો?
ઉંબડીઓ પછી
હવે પાછી આ ડુંડિયું વીણવાનું થાય ને તો તમને ડુંડિયું વીણવા ટાણે મળી, બરોબર ને? આમાં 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 આ વધારે ભડકા મૂકો સકરિયા. હાલો કિશન સકરિયા મૂકે છે, બરોબર? શેકાઈ જાય પછી આપણે ખાઈશું. હાલો જો મિત્રો, હવે આ જીજી શેકાઈ ગઈ ને એને એને સાઈડમાં લેતું જવાનું હોય, આવી રીતના વીણતું જવાનું, બરોબર? જોઈજો કોઈ હરખતું ડુંડું ઉપાડ લેતા નહીં.
મોહરતા જાવ, ખાતા જાવ અને સૂકું કરતા જાવ.
રેડી. હાલો જો ડુંડી હવે નોખી કાઢી અને ઓમાં દાણા થઈ ગયા એને ચોખ્ખું કરીને ગરમા ગરમ ખાવાનો, કા ગરમ જ ખાવાનું, નકર પછી આમાં ઊભો થાય પોખ આમાં, કા?
હા, તો ખાવા સાફ કરી કરી.
જો આ પોખ આવા દ્યો, નજીક આવા દ્યો. કેમેરામેન ઇધર આજને દો, ये ફોકસ ફોકસ કરો, ફોકસ.
હાથ ધોઈ આવો પેલા, જાવ ધોવા.
ये દેખો, લે લે તારા આડું પોખ રાખ્યો. હાર્દિક દૂધ લઈને આવી ગયો હે. ચા ઉકરવાની રાહ જોવાની. અને ઓલી બાજુ જો બધા પોખ ખાઈને હાથ ધોઈ લીધા હે. હું અહીં ચા માથે બેસી ગયો. હાલો હવે ચા બનાવી લઈએ આપણે.
હાલો, ઉભરો આવવાનું ચાલુ થઈ ગયું છે. હવે બ્લોગ બંધ કરી દેવાય ને, ચા ઉભરાઈ જશે ને તો આ બધા મને ઉભરાવી નાખશે. તો હું જો હવે ઉભરાવા આવ્યો છે. હાલો, હું ચા હવે ઉકાર લઉં. તો હાલો મિત્રો, હવે ચા પાકી ગયો છે, બરોબર. આપણે ડાઇનિંગ એરિયામાં આવી ગયા છે, બરોબર. જોઈ લ્યો તમે, ચા જુઓ ખાલી, જુઓ હેને હારો.
રાત એલા હમણાં જોયું તો આખી તપેલી ભરી જાય એટલો જ કે.
ઈ તો ઉભરાતો હતો એટલે તપેલી ભરી હતી કાકા. કઈ આખો તો આખે ગામ નથી પાવાનું કઈ આટલા ચાથી.
કાઢે પણ છે.
હાલો ચાલો, હાલો મિત્રો, લેવા માંડો. હાલો હાલો, ચા લેવા માંડો.
ઓહો.
ઉપર હું રૂમ પી લો પતન દઉં.
તો આ ક્લાસ બેની હો.
એમ લ્યો ને બીજી લ્યો ને.
ના ના,
અરે પતશે ને, લ્યો ને.
લાય લાય, અહીં લાય, અહીં લાય.
અરે પતિ જાહે. અરે કોણ બાકી ઓલન દઈ દે. ચા બની ગયો હે, હવે બધા ચા પીવે.
એમ આવી જાઓ મારા વાળા.
હકન
મયુર પાછળથી ઉતારે વિડીયો. ચોકલેટી ચા કેમ પણ એમ ને
ચા એક નંબર બની હો ભાઈ.
એને બનાવી હો, આપણે જ બનાવી કઈ.
હેટ વરાનો એટલે દી આપણે ચા બનાવી બધાને ભાવી.
હા
તો મિત્રો હવે ચા પીવાઈ ગયો, બરોબર. અને હવે બધા હવન રીતે થોડા ગાગા પાછા થાય છે ને આમ વાટકા ધોવાય છે ને એવું બધું હાલે છે. અને હવે બે ત્રણ રીલું બનાવવાની છે, બરોબર. તો હાલો હવે અમે રીલું બનાવવાનું ચાલુ કરી દે. બનાવવાની છે ને ત્રણ ચાર સ્ટોરી ગોતી લીધી હો.
યા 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 યા.
હા, એમ શોર્ટ ને રીલું બધું ઢપકારી જ દે. આ મિત્રો આ કિશન ને મયુર ને બેયને ઠામ ઉટકતા ને એવું ફાવે, બરોબર. એટલે મારા ગુજરાતી શું કહેવાય થાવાવાળા ભાભી જો આ વિડીયો જોતા હોય ને તો જરાય ટેન્શન લેતા નહીં, તમને ઘરકામમાં ફૂલ મદદ કરશે. બસ તમે હે ને તમારા બિસ્તરા પોટલા લઈને અહીંયા વી આવો, અમે એવી તમને હે ને રિક્વેસ્ટ કરી, બરોબર? બરોબર કીધું ને કિશન?
રેડી રેડી ભાઈ બંધ રેડી.
રેડી ને? આ કિશનભાઈનું ઇન્સ્ટાગ્રામ અને મયુરભાઈનું ઇન્સ્ટાગ્રામ તમને દેખાતું હોય છે, તો જે કોઈને મારા ભાભી બનવું હોય એ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો, બરોબર.
બસ વધી ગયો.
બટેકા જેવું લાગે.
જો મિત્રો, જો સકરિયા શેકાઈને ગરમા ગરમ આવી ગયું છે, કેમ છે?
એક નંબર.
અને હાર્દિક જો અહીંયા કેમેરો તો મારા હાથમાં છે અને માઇક અહીંયા સેટ કર્યું. મિત્રો રીલ બિલ બધું હવે બની ગયું છે ને હવે જો અહીંયા પડીકા આપણે પડીકા ખોલી નાખાય, બરોબર.
કાકી કાકી નો જવાય.
જો આમ બે ત્રણ આમ પડીકા લઈને ભાગ્યા અને બે. જો મિત્રો હવે નાસ્તો અને એવું બધું થઈ ગયું, બરોબર.
આમાં નાખતો જાવ.
અને હવે મોડું થઈ ગયું એટલે હવે જાય ઘરે. હાલો બગા કાકા આવજો. એ હા નીકળશું. તો મિત્રો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દેવું, કેમ કે હવે સીધું ઘરે જ જવાનું છે. એટલે તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી નાખજો. મળી જલ્દી કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.